જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં ઇડલીનું ખીરું બનાવી અને તેનો આથો લઈ અને પોચી રૂ જેવી ઈડલી બનાવી હતી, જે એકદમ સરસ બની હતી અને ટેસ્ટી પણ બની હતી અને એકદમ અંદરથી જાળીદાર બની હતી. તો તેની માટે ત્રણ કપ જેટલા મેં અહીંયા બાસમતી ચોખા સિવાયના ચોખા લઈ લીધા છે. આપણે બાસમતી ચોખા સિવાયના જ લેવાના, જેથી તેની ઇડલીનો ટેસ્ટ બહુ સરસ આવશે. સાથે એક કપ જેટલી અડદની દાળ લીધી છે. આ એ માપથી તમે બનાવશો ને તો તમારો આ ઇડલીનું ખીરું એકદમ પરફેક્ટ બનશે અને ઈડલી પણ સરસ બનશે. સાથે એક ચમચી જેટલી મેં અહીંયા મેથીના દાણા લઈ લીધા છે. તો હવે તેને આપણે મસળી મસળીને સરસ ધોઈ નાખવાનું છે. ત્રણથી ચાર વાર તમારે ધોવાનું, જ્યાં સુધી આપણું આ પાણી આવી રીતે ગંદુ રહે ત્યાં સુધી ધોવાનું. એકદમ ચોખ્ખું ના થઈ જાય ને પાણી ત્યાં સુધી આપણે તેને ધોવાનું છે. તો જુઓ, એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તો હવે તેને આપણે ત્રણથી ચાર કલાક માટે પલાળીને ઢાંકીને રાખી દઈશું. તો મેં અહીંયા ચાર કલાક રાખેલા હતા. તો આપણા ચોખા અને દાળ એકદમ સરસ એવા પલળી ગયા છે. તો જુઓ, એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે શું કરવાનું કે તેમાંથી આપણે વધારાનું જે પાણી છે ને તેને કાઢી લેશું અને એક મિક્સર જારમાં પીસવા માટે તેને લઈ લેવાનું છે. પાણીને આપણે વધારાને કાઢી જ લેવાનું છે અને જેટલું તમારે મિક્સરમાં સમય તેટલું પહેલાં આપણે લઈ લેવાના ચોખા અને દાણાને. તેમાં થોડું પાણી એડ કરી અને હવે તેને આપણે પીસી લેશું. તો આપણે આવું જાડું જ રાખવાનું છે થોડું અને તેને દરદરું જ પીસવાનું છે. તો બધા ચોખા અને દાળને આવી રીતે આપણે પીસી લેવાના છે. તો જુઓ, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતે ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે આવું થોડું દરદરું જ રાખવાનું છે. તો જો આવું દરદરું રાખશો ને તો તમારી ઈડલી એકદમ સરસ બનશે. તો હવે તેમાં આપણે ઝડપથી આપણો આથો આવી જાય ને તેની માટે આપણે સાથે સાથે જરૂર મુજબ મીઠું પણ ઉમેરી દઈશું, જેથી કરીને તમારો આથો સરસ આવશે અને ઝડપથી પણ આવશે. તો તેને પણ હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ઢાંકીને સાતથી આઠ કલાક માટે એક ગરમ જગ્યામાં રાખી દેવાનું છે, જેથી કરીને આપણો આ આથો છે ને ઝડપથી આવી જશે અને ગરમ જગ્યામાં હશે ને તો તેનું ફર્મેન્ટેશન ફટાફટ થશે. તો મેં એને સાત કલાક માટે રાખી દીધું હતું. તો જુઓ, એકદમ સરસ એવો આપણો આથો આવી ગયો છે. તો તમને બતાવું. તો જુઓ, એકદમ સરસ એવો આપણો આથો આવી ગયો છે. તો એકવાર આપણે તેને મિક્સ કરીશું. તો જો થોડું આપણું બેટર જાડું લાગે છે મને, તો એમાં આપણે થોડું આપણે પાણી એડ કરી દઈશું અને સાથે આપણે તેને એકવાર ફરીથી મિક્સ કરી દઈશું. અને આપણું બેટર આવી રીતે રિબિનની જેવું પડે ને તેવું આપણે બનાવી લેવાનું છે. તો છે ને એકદમ સરસ એવું આપણું ઇડલીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જેટલું તમારે ઈડલી બનાવવી હોય તે એ એક ખીરું તેટલું ખીરું આપણે એક તપેલીમાં લઈ લેશું. હવે તેને થોડી વાર સાઈડમાં રાખી દઈશું અને આપણે જેમાં પણ તમારે ઈડલી બનાવવાની હોય તેમાં આપણે પહેલાં તેલ લગાવી લેવાનું. બધામાં આપણે તેલ લગાવી લેવાનું છે. હવે જેટલું ખીરું આપણે તપેલીમાં કાઢ્યું છે તે લઈ લેશું અને તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા નાખી દઈશું. તમે આની જગ્યાએ ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બેકિંગ સોડાને આપણે એક્ટિવેટ કરી લેવાનો છે. એક જ ડાયરેક્શનમાં હલાવી અને તેને એક્ટિવેટ કરી લેવાનું.
અને હવે એક એક ચમચા જેટલું આપણે ઇડલીના સ્ટેન્ડમાં ખીરુંને નાખતા જઈશું. તો એક એક ચમચા જેટલું આપણે ઇડલીના ખીરામાં આપણે બધામાં નાખી દઈશું. અને સાથે સાથે જેમાં પણ તમારે સ્ટીમ કરવાનું હોય તેમાં પાણી નાખી અને તેને પણ સાથે સાથે ગરમ કરવા મૂકી દેવાનું, જેથી કરીને ઈડલી ફટાફટ તમારી બની જશે. તો જુઓ, પાણી ઉકળે છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી અને તરત જ ઇડલીના સ્ટેન્ડને આમાં નાખી રાખી દઈશું અને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે તેને હવે આપણે સ્ટીમ થવા દેવાનું છે. તો મેં અહીંયા દસ મિનિટ માટે સ્ટીમ થવા દીધી હતી. ગેસની ફ્લેમને આપણે ફૂલ જ રાખવાની. તો એક આવી રીતે ચાકા વડે જોઈ લેવાનું, તો આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે કાઢી લેવાની છે અને એકથી બે મિનિટ માટે આપણે તેને ઠંડી પડવા દઈશું. આનાથી શું થશે કે તમારી ઈડલી ફટાફટ નીકળી પણ જશે અને એકદમ સરસ રીતે નીકળી જશે. અને જો તમે ગરમ ગરમમાં તે કાઢશો ને તો તમારી ઈડલી એકદમ સરસ રીતે નહીં નીકળે. તો જુઓ, થોડીક વાર ઠંડી થવા દેશો ને પછી ફટાફટ તમારી આ ઈડલી નીકળી પણ જશે. અને આવી જ રીતે તમારે જેટલી ઈડલી બનાવવી હોય તેટલી તમારે આવી રીતે બનાવી લેવાની. અને સાથે મેં અહીંયા સાંભાર અને ચટણીનો પણ સર્વ કરેલી છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ બહુ જ સરસ લાગે છે ઈડલી. અને તમે આવી રીતે બનાવશો ને તો તમારી આ ઈડલી પોચી રૂ જેવી જ બનશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ પોચી રૂ જેવી અને અંદરથી એકદમ જાળીદાર એવી આપણી ઈડલી તૈયાર છે. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.